સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પોપડા ખરી પડતા ભયનો માહોલ. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં તાજેતરમાં પોપડા નીચે પડ્યા તેનાથી ભયનો માહોલ સર્જાયો છે. જૂની બિલ્ડિંગના બીજા માળેથી પોપડા પડી જતા સર્જરી વોર્ડની બહાર નકારાત્મક પરિસ્થિતિ સર્જાઈ છે. આ ઘટનામાં સદનસીબે કોઈને ઈજા થઈ નથી, પરંતુ આ એક વાત ચિંતાનો વિષય છે કે જો શિફ્ટ કરવાની કામગીરી વહેલી તકે નહીં કરવામાં આવે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈ નથી. હોસ્પિટલમાં અગાઉ પણ પોપડા પડવાની અનેકવાર ઘટનાઓ બની ચૂકી છે, જે સંચાલક તંત્ર માટે ચિંતાનો વિષય છે. આ અંગે તાત્કાલિક પગલાં ઉઠાવવાની જરૂર છે, જેથી હોસ્પિટલના દર્દીઓને કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય. આ ઘટનાને લઈ હોસ્પિટલની પ્રશાસનને તાત્કાલિક મરામત અને સુધારા કરવાની સૂચનાઓ આપવામાં આવી છે, જેથી આવી દુર્ઘટનાઓનું પુનરાવૃત્તિ અટકાવી શકાય. Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.